ભચાઉના કડોલ રણમાં મોટા અભયારણ્યમાં વિસ્તારમાં મીઠા માફિયાઓ બેફામ બન્યા છે. ફોરેસ્ટ કર્મીઓ પર ટ્રેક્ટર ચડાવી હુમલો કરવાનો પ્રયત્ન કરતા રેન્જ ફોરેસ્ટ ઓફિસરે સ્વ બચાવમાં હવામાં બે રાઉન્ડ ફાયરિંગ કર્યું. પચીસ કિલોમીટરનો મોટો ગેરકાયદે પાડો બનાવી નાખ્યો હતો. હવે જોઈએ ભચાઉ AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. ભચાઉના કડોલ રણમાં મોટા અભયારણ્યમાં વિસ્તારમાં મીઠા માફિયાઓ બેફામ બન્યા છે. ફોરેસ્ટ કર્મી ઉપર ટ્રેક્ટર ચડાવી હુમલો કરવાનો પ્રયાસ કર્યો હતો, જેના વળતા પ્રતિકારમાં રેન્જ ફોરેસ્ટર ઓફિસર ભચાઉ અને તેની ટીમે સ્વ બચાવમાં ધડાધડ બે રાઉન્ડ હવામાં ફાયરિંગ કરતા ભારે અફડાતફડી મચી જવા પામી હતી. તેમના જણાવ્યા અનુસાર રણમાં મીઠા માફિયાઓએ પચીસ કિલોમીટર લાંબો ગેરકાયદેસર પાણીનો મીઠાનો અગરનો પાડો બનાવી નાખ્યો હોય, જે અંગે રેન્જ ફોરેસ્ટ ઓફિસર અને જે ત્યાં સ્થળ ઉપર હાજર હતા તેના વચ્ચે ઝપાઝપી થઈ અને હવામાં ફાયરિંગ કર્યું હતું અને આરોપીઓ નાસી ગયા છે. રેન્જ ફોરેસ્ટ ઓફિસરે ભચાઉમાં અજાણ્યા શખ્સ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે.